ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. આપણે પોગી ગયા છીએ વાડીએ આજ પાછા. આજ કાંઈ ઢોર છોડવાના છે નહીં, વાડીએ થોડું કામ છે, મોટર ઉપરથી નથી, રિપેર કરાવવાની છે. કારીગરને ફોન કર્યો છે, હવે આવે ત્યારે હાચા ભાઈ. ઢોર આજ એમને બાંધ્યા જો, સર્વ હાટ વળિયા પાટી ત્યાં જો. આ વાસળી આપણે કાલ કૂવામાં પડી ગઈ હતી નહીં ગૌરી, આ કાલ કૂવામાં પડી ગઈ હતી જો. આપણે બધા બાંધ્યા એમને. હાલો જે ઉપર ડુંગળીમાં આટો મારતા આવી, પાણી વારે છે કે શું છે ગોપાલ, જરાક જોઈ આવી. કાલે એક પાર્યું તો એ કહેતા હતા પાઈ દીધું હે. હું કાલ પછી બપોર પછી ગયો નહોતો, આ વાસળીની કાઈસમાં પડ્યા હતા. ગોપાલ તો અહીં દેખાતો નથી, ગોતવો જો એને ક્યાં છે એ. અહીં ઝાડુ આડો બેઠો હે, તડકો લાગી ગયો એને. લ્યો શું કર્યું, આમાં કેમ ખેતી થાય? જો મિત્રો, આટલે પોગી ગયું પાણી. લાઇટ વહી ગઈ છે, પૂછી જોઈ લાઇટ વહી ગઈ છે કે મોટર બંધ કરી છે? શું થયું છે ગોપાલ?
લાઇટે ઝટકો માર્યો છે, અડધી કલાક થઈ ગઈ છે. મારા બાપા ગયા, હજી કઈ પાવર આવ્યો નથી એટલે બટન માર્યું નથી. શું હવે?
અરે જો મિત્રો, આની મહેનત જોવો, આ ખૂબ મહેનતુ છે હો જણ. જોવો કેવો દવા છાંટે છે, છે ને બહુ મહેનતુ માણસ છે. જો ગોપાલનું શિરામણ આવી ગયું વાડીએ. ખેડૂ માણસને આવવું હોય જો શેઠે બેહીને શિરામણ કરવું પડે. જો વાડીએ.
હાલો બધાય શિરામણ કરવા હાલો.
જો શિરામણ આવે છે. શું શું છે ભાઈ શિરામણમાં?
રોટલી છે અને શા.
રોટલી, શા, અથાણું બધું.
મા બાપના આશીર્વાદ.
દેશી ભોજન હો મિત્રો વાડીએ. જો
રગડો દેશી ચૂલાનો. બસ.
જો વેતું કર્યું હો ધીમે ધીમે, ચીટોડી સણે એમ.
આનંદ આનંદ.
મિત્રો, તો આપણે ઢોર હાટું પાલો કાઢી લીધો. હવે તપવા મૂક્યો, કીધું ઘડી તપી જાય ને તો ખાઈ જાય. કુકડે બારા કાઢ્યા, હવે ક્યાં રમતા હોય એ રહ્યો જમા અમે. જો જો ઈતેડા માખ્યું ને બધું ખાઈ જાય હો. વાડીએ જ છે. જો જો કેવો ખાડો ખોદે, જો તમે જો, જોયો ખાડો ખોદે, જો તમે જીવડા કાઢે અંદરથી. જો જો.